Sub registrar Shri Kapuriya સાહેબ, રાજકોટ મહાનગર સહકાર ભારતીના અધ્યક્ષ ડૉક્ટર સીલુ સાહેબ, મહામંત્રી જયેશભાઈ સંઘાણી સાહેબ, અમારા આદરણીય વડીલ શિવશક્તિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ચેરમેન હરદેવસિંહ, મારા વડીલ માર્ગદર્શક, સહકાર ભારતી પરિવાર સાથે સંકળાયેલા ભાઈઓ બહેનો, આપના દ્વારા જે મને સન્માન કરવાનો આજ મને સન્માન કર્યું છે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપના સન્માનથી મારી સહકાર ક્ષેત્રમાં જવાબદારી ખૂબ ઘણી વધી જાય છે. સહકાર ક્ષેત્રના કોઈ પણ પ્રશ્નો હોય તાત્કાલિક કેમ નિકાલ થાય, આપના કોઈ પણ પ્રશ્નો હશે તો મેં કાર્યાલય શરૂ કરી દીધું છે, આપ મને મળી શકો છો. અને સહકાર ભારતી પરિવારને કેમ મજબૂત કરવું અને સહકાર ક્ષેત્રે રાજકોટ શહેર ભાજપને કેમ આગળ વધારવું તે મારી પ્રાથમિકતા રહેશે. વંદે માતરમ, ભારત માતા કી જય.
સત્રમાં પધારેલા આપ સૌ સહકારી મિત્રોનું સ્વાગત કરું છું. આજના આપણા અધ્યક્ષ સ્થાને બિરાજમાન આદરણીય શ્રી વિશાલભાઈ કપૂરિયા, એમને આપણે સૌ પરિચિત છે. જિલ્લા રજિસ્ટ્રાર શ્રી રાજકોટ સહકારી મંડળીઓ શ્રી કપૂરિયા સાહેબ આપણા ઘણી વખત અતિથિ તરીકે આવી ચૂક્યા છે, એટલે અને આપ સૌ સહકારી મંડળીઓના પ્રમુખ મંત્રીઓ છો એટલે એમને સારી રીતે પરિચિત હો જ.
શીલુ સાહેબ, ઉપાધ્યક્ષ જાડેજા સાહેબ, મીડિયા માસ્ટર મહામંત્રી શ્રી જયેશભાઈ, નવા હોશીલા સંયોજક શ્રી અશોકભાઈ ડાંગર, સહસંયોજક શ્રી યશભાઈ સોજિત્રા.
ભાજપ પક્ષમાં સહકારી મંડળીના સહકાર સેલના સંયોજક બનાવવામાં આવ્યા, ત્યારબાદ સન્માન સમારોહ યોજાયો. સહકાર ભારતી દ્વારા અશોક ડાંગરનું સન્માન કરવામાં આવ્યું છે. અશોકભાઈની અનેક સેવાકીય પ્રવૃત્તિના લીધે અશોકભાઈની પક્ષમાં સંયોજકનું સ્થાપન પણ આપવામાં આવ્યું છે.
આજે સહકાર ભારતી પરિવાર તરફથી મારો જે સન્માનનો કાર્યક્રમ રાખેલ છે તેના બદલ સહકાર ભારતી પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીને લગતા ઘણા રાજ્ય કક્ષાના, કેન્દ્ર કક્ષાના પ્રશ્નો છે, જેનું કેમ નિરાકરણ લાવી શકાય તેના માટે સહકાર સેલની જે જવાબદારી મળી છે, સહકાર ક્ષેત્રને મારે કેમ મજબૂત થાય એના માટે મારે પ્રયત્નશીલ રહીશ. એટલે આજે અમારે અહીંયા જિલ્લા રજિસ્ટ્રારજી કપૂરિયા સાહેબ પધારવાના છે, તેની સામે અમે રજૂઆત કરશું કે આ પ્રશ્નો ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના પ્રશ્નોનો કઈ રીતે નિકાલ લાવી શકાય તેના માટે પ્રયત્ન છે, એના માટે જ આ આયોજન કરવામાં આવેલ છે.
Aniruddhbhai Nathwani, chairman, Sadguru credit society.
Rajkot મહાનગરના સંયોજક તરીકે અશોકભાઈ ડાંગરની જે રાજકોટ શહેર પ્રમુખ ભાજપ પ્રમુખે વરણી કરેલ છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર, કારણ કે ઘણા સમય પછી આવા હોશીલા જોશીલા તરવરિયા નવયુવાન સહકારી સેલના સંયોજક તરીકે આવેલ છે અને સામેથી બધાને આહવાન કરે છે કે કોઈ પણને સહકારી પ્રશ્ન કાંઈ હોય તો મારી ઓફિસ ચોવીસ કલાક ખુલ્લી છે, મારો મોબાઈલ ચોવીસ કલાક ચાલુ છે, તમે ગમે ત્યારે ગમે તે પ્રશ્ન મારી પાસે લઈને આવી શકો છો અને એનું નિરાકરણ કરવા હું મારો પૂરતો પ્રયત્ન કરીશ. એટલે આ વખતે એવું લાગે છે કે અમારા જે પ્રશ્નો સરકાર તરફે અટકે છે, લટકે છે અને ભટકે છે એ હવે નહીં અટકે. એના માટે એક યોગ્ય ઉમેદવાર પ્રમુખશ્રી દ્વારા મૂકવામાં આવેલ છે, જે બદલ અમે એમનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજનું આ ફંક્શન અમે અશોકભાઈ ડાંગરના સન્માન માટે સહકાર ભારતીના વડપણ હેઠળ અશોકભાઈ ડાંગરનું સન્માન કરવા જઈ રહ્યા છીએ, કારણ કે આવા હોશીલા સંયોજકની સહકાર ભારતીને અને સહકારી ક્ષેત્રને ખૂબ જ જરૂર છે.